હાથી અને કીડી કોની પાસેથી સાંભળી? તમે કશું બી લખી લખી શકો અને તમે બીજી વાર્તા પણ લખી શકો. અહીંયા દાદા, દાદી, મમ્મી, પપ્પા કશું પણ, અથવા શિક્ષક, મિત્ર. એકવાર એક જંગલમાં એક હાથી રહેતો હતો. તેને પોતાના મોટા કદનું ખૂબ જ અભિમાન હતું. તે જંગલમાં અન્ય પ્રાણીઓને સતાવતો અને તેમની મજાક ઉડાવ્યા કરતો. એક દિવસ જ્યારે તે જંગલમાંથી પસાર થતો હતો ત્યારે તેણે એક વૃક્ષ પર પોપટને બેઠેલો જોયો. હાથીએ હસીને પોપટને કહ્યું, અરે એ પોપટ, ત્યાં શું કરી રહ્યો છે? તને દેખાતું નથી હું પસાર થઈ રહ્યો છું? હું જંગલનું સૌથી શક્તિશાળી પ્રાણી છું. ચાલ, મને ઝૂકીને પ્રણામ કર. પોપટે જવાબ આપ્યો, પ્રણામ? હું શા માટે તમ પ્રણામ? હું શા માટે તને પ્રણામ કરું? ત્યારે હાથીએ ખૂબ જ ગુસ્સો કર્યો અને પોપટ જ્યાં બેઠો હતો એ ઝાડ જ ઉખાડી અને નાખી દીધું. પોપટ ત્યાંથી ઉડીને દૂર ચાલ્યો ગયો અને હાથી હટ અટ્ટહાસ્ય કરતો ત્યાં જ ઊભો રહ્યો. પછી આ હાથી ત્યાંથી નદી કિનારે પાણી પીવા માટે પહોંચ્યો. તે નદીની બાજુમાં એક કીડીનું દર હતું. ત્યાં કીડી દરરોજ પોતાનો ખોરાક એકઠો કરતી. હાથી તે કીડીને દરરોજ હેરાન કરતો. આજે કીડી પોતાનો ખોરાક લઈ જતી હતી ત્યારે હાથીએ તેની ઉપર પાણી નાખીને તેનો ખોરાક બગાડી નાખ્યો. કીડી નારાજ થઈ પોતાના દરમાં જતી રહી. સવારે કીડી બહાર આવી તો ત્યાં હાથીને સૂતો જોયો. પછી કીડી ધીમેથી હાથીની સૂંઢમાં જતી રહી અને તેને ત્યાં ચટકા ભરવા લાગી. હાથીને ખૂબ જ પીડા થવા લાગી અને તે રોવા લાગ્યો. પછી કીડી બહાર આવી. આ રીતે કીડીએ હાથીને સારો પાઠ ભણાવ્યો અને પછી હાથી કોઈને પણ હેરાન કરતો ન હતો. વાર્તામાંથી શું શીખવા મળ્યું? તો કોઈ મોટું કે કોઈ નાનું નથી. તમારી કુશળતા પર અભિમાન ન કરો, પરંતુ બીજા લોકોને મદદ કરવા માટે એનો ઉપયોગ કરો. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. અહીંયા કીડી અને વાત હાથી વાત કરે છે. અહીંયા કીડીનું દર છે અને હાથી જંગલનું અહીંયા ચિત્ર એક દોરી દઈશું. તો ચાલો મિત્રો, આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.